એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી.
સાચી ના અહીંયા પણ હેડો કામ બાપા પણ નહીં હેડ્યા વગર અહીંયા હજુ તો હું તો કાઢી અહીંયા તો અહીંયા પણ હેડતી હેડ આવડે તો હું આમ
હાકો કહીને પાડો પઠમ વેકવા માંડે છે.
હું પાપા પગલી હેડી હોમ હું તો હેડ.
આ નહીં માંડે, હાલ લઈ જશો.
તારા ભાવ મંદો હોય તો જલ્દી પહોંચીએ, ખબર નહીં વાત તો લે બે હોય નહીં.
જવા દેજે. એ હું વાત તો કરો, તારો નવાઈનું ગાડું લઈને આવ્યો છું.
એ નવાઈ નવાઈ ના કર. નહીં હાખી મેં કઈ ખાઈ ખાઈ પાડા જેવી થઈ ગઈ છે.
તું રેલા જો નહીં જો.
આ તારે તો બધું તારા કાયા મારું.
બીજું જે ખાધું ચોખ્ખું મારા બાપના જો.
તા હું અમે છલો ખાઈ જાઉં વાત કરું હું કે અમે
કાઢો છે તે, કાઢો છે.
તારે કોઈ લાગે ને હે તારા બસ સાયકલ નહીં આવતી મેં હું નાખે હું તો અહીંયા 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 લઈને કે નહીં અહીંયા નહીં એમ કહું હા ના.
તારો બેટ જા, કોણ બાજી છે?
કાકા ગોત બાકી છે. હા એ મારો ફોન નહીં ગયો. હા એ કે ના હોય તો હું કામ બે હમાર સાયકલ ઉપર?
ઓ તને ના આવડતું હોય તો હું વર્ષોનો લેવા લઈને હેડ્યો છું ખેતરમાં.
તાના ભાઈ આયો બે હવામ ચોખ્ખો બેસી પાહો કીધું ને હલકી બેસ, હલકી બેસ, મારી હારી હલકી નહીં બેસી.
ઓ મમ્મી.
આ જે તે કન્યા છો.
બાજુ.
હે ના પાછી વાત વાત ના કરે, આપણું કાજુ મારી દીધું.
જવા દે, આમાં તો આમ બેહું છું.
આ તારા જીમ તો હું બે હતું પણ હલકી બેસી વાત કરું હું છે.
બાબા, હું તો પડી જી.
બોલ બોલ ના કર્યો વધારે. હા, હું કરીને તું
તારા બા મારી ઘાઘરી પડી જી તાર કમર.
તારે બધું ભય ના ગાગરી ફાગરી તો હા હે પણ પકડી આટલું નથી ઉની.
કાલે જ હોલ કરીને આવ્યો, ફાડી નાખે તું. તો જામુ હેઠી આવું છું.
જો ને મારી જા ફરી જા, મારી હાથી લઈ આવી જા.
નવાઈનું ગાડું લઈ તારા મોઢા જેવું લઈને આવ્યો તે લઈને આય. ઘોડા લઈને આય મોટા હેડી.
આ મારી હારી તું શેતાન હા તાર સોને પાડું. હારી શેતાન હા હું આવું ચેન ચેન તને ખબર પડે એ હાલો એવા પછી ફાડી નાખું ઊભી રહે. એ આવું આવ્યું.
ના આવડતું ના હોય ને લઈને આવ્યા છે. એના મોઢા જેવું.
ભરે ના હતા હા તો અમારે જોતું નથી નહીં તાર બા.
તે ના રે, તાર એનો ગોત્યું રો.
સાઠો સાઠો થઈ જાય વાપરતું.
નહીં.
તું અભાતો નહીં વળી.
હા ઘાટ હા ઘાટ.
તું અભાતો નહીં.
હાથી નામ લોબી થઈ ગયો હમણાં.
બંધ થજે.
અહીંયા.
તાકાત વાળી છું.
તું શેતન હે, શેતન હે તારે તો.
તું હું કરી દે? ખેતરમાં જઈને હું કરે?
અહીંયા હું કઈ તું શેતન હે ને એ તારે ખબર પડે. એક કે પાંચે તો તને સિંગાઈ નાખું. હા નહીં તું હે હા.
જપ જપ સોય મારી જપ.
અહીંયા માં બાજુ બગાઈ નાખે અમે તું હેડવાન કરીને તમે હેડવાન હેડવાન કરીને ખબર નહીં પછી.
મારી હારી. ઓ તારો બેટ જાય ધફો બાપા મારી.
હા, પોતો નહીં એટલે તારા મને હું સમજ્યો નહીં.
તું જપ લે જા, મને ખબર છે તને પેલી ભોલારી મળી છે ને, એટલે તું મારા પર બે મારે મને મારે એમાં.
અહીંયા પહોંચ્યો ને હું અહીંયા અત્યારે બોલાવી પાછ જઈ તું.
તું ગોમમાં ચમ પેઠ્યો છું મને ખબર છે બુઢિયા.
અહીંયા હું તને ક્યાંય ભણાયું નહીં.
મને ખબર છે તું હું કરતો તો ગોમમાં બે.
તારો બા હું ગામમાં છાં ખાતો તું ની તાર હું જોયું.
તું મસાલો વિમલો લઈ આલા વિમલો. આ મારું આ બુઢિયો મારી તો જિંદગી રમાર બમાર થઈ.
અને તું એ તમારે તારી એમ હેવાન કરે તમારી બમની માસી હેવાન.
નક્કી આજે તો ગેલોબા બગડ્યા લાગી. નક્કી આજે હા ને ગેલોબા એવો બહુ વેમાતો હતો પેલો, બહુ વેમાતો હતો. આજ તો એની ગાગરી હુંદી જો ગેલોબા ના બગડ્યા હોય તો મને યાદ રાખજો. આજ તો મજા ખરેખર ખેલો લીધો. લોકો ઉપર પેલું એ કરતો હતો હાર્યો હતો બરોબર. ગેલોબા આજે હોજ્ય ને હોજ્ય લઈને વર્ગીને જ મને ખબર હ. હોજ્ય ને હોજ્ય મારે ને તો મજા આવે, જિંદગીનું ખોર ભૂલી જાય કે ચીમનો આદમી પેલું મરાય છે. આજ જોવા જવાની મજા આવશે. હેડો આપણને હેડો.
મારા ભાઈનો દિયર જો જ્યાં રખડેલ.
આ જો તારો ભા લાકડો લઈને આવ્યો. અરે ધક્કો ના મારે ના હમણાં એક લાખો ઊંધી થઈ જઈએ.
આખો દારો રખડ રખડ. કોઈ ધંધો જ નહીં.
ઓને મારે અરે હમણાં જો ખેતરમાં કાળો થઈને આવ્યો છું.
મારવાની નહીં મને, નકર મને આવડે સફાઈ દેતો.
જો જો આ લાકડો પાજીને આવ્યો. તારો ભાઈ કેટલા ઓના લાકડો આવ્યો તને ખબર પડે?
માર માર કરે એવું તે આખો દારો રખડ રખડ, બીજો ધંધો જ નહીં.
હા, આ મારી હારી કાયરી તો પાડી દેવી પડશે આજ તો.
મને આવડે પોઠું લેવા કે સોડે વીડી નાખ્યો તારા મનમાં.
મેલ મેલ મેલ, તારો ભા તું નહીં લાવી, હું લાવ્યો છું.
તું મને લાવે તો હું નવે કરી. ઓવા મારા બાપને કોઈ મફત નહીં આલી.
કાયરી બંધ થા નકર તારું ઘર
અહીંયા યા બચાવ, અરે મઈ નાખી, યા બચાવ, આ મારી નાખી બાપા.
હારી પાવર કર રહી છે. લેજે. અરે મને પાડા દે.
નહીં સોરું તને તો નહીં સોરું તને તો. ઓવા મારી મને.
ઊભી રહે પેલી ઊંડી ખાડમાં જઈને નાખ્યા કે નહીં? હા ખા, ઊંડી ખાડમાં જઈને નાખ્યા કે નહીં?
મારા બાપને ફોન કર દઉં. મારા બાપને ફોન કરવો પડે, મારા બાપને ફોન કરવો પડે. તો મારા બાપ ઓ બાપા રે, મહી નાખી.
લે પડી રે. હારી ઘરમાં આવતી નહીં. આટલો પાવર કરે છે લે.
અરે મારી મને
અરે
મારા બાપને ફોન કર દઉં ઊભો
ઉપર આવતી નહીં મેં.
મારા બાપને ફોન કર દો. બોલાય લો મારા બાપને, ઉભો રહેતા તને ખબર પડે.
ના, તારા આખા ગોમડા લઈને આવજે. હારી ત્રાસ થઈ ગયો તો બાપા. મને હાથ ચડાવી દીધો. શું કરવાનું? જા, આવતી જ નહીં. એકલો રહે તો વામનનો હાથ ચડાયો. લાકડો તારો પર હવાળો જતો કેટલા મને લાવ્યો છું. મારી હારી બેઠો બેઠો પાવર કરી રહી. એમ.
હે કોમ તમારા બાપનું જન્મ નહીં હે.
તે હું લેવા મારા બાપની જોનમાં જાઉં, હતી જ નહીં તો જોઈ જોનમાં જાઉં.
પોતો પોતો આયો તારા બા, આ જોજે, આ કહ્યું છે તો થઈ ગયું હશે ખેતરમાં.
તાને તે મારે ઓલે કર્યો ગોમમાં ઓછું પટકવા જવાય.
ના ના, મારા માટે કયું હું ચાયો આ કરું છે.
તે તારા માટે જ કર્યો કે બુઢિયા?
તારો ભા સોય મને યાદ કર્યો, હું સહી ના કરે બહુ.
તારો ભાવાડી હે એનું શું? પછી જવા કર તારું મોઢું લઈ. પેલા કાચિંડા જેવું તારું મોઢું છે બુઢિયા.
તાને હોય એ તારું કાચિંગા જેવું. હા હે
તું જપ લે, જપ લે, જપ મારું. મને તાકાત ના ફેફડાય, નકર તને ચીરી નાખે બુઢિયા.
હું કઈ લીધો હું તો હું કઈ એમ કેજે મને.
તું બંધા રે બંધા, તું મને છેતરી મારે પણ તારા મોઢાની દોત પાડ નાખી.
તું મગયો ના કરે ને ગમે દૂધું ખેડી નાખે તારા મનમાં.
લે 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 લે,
ને ને અહીં અહીં હા
ઓ તારો બેટ આવ બાબા.
તો કચે તું આવો છો તારો ભા, કચે તું આવે.
તું જપ લે જપ, મને વિફરાય નહીં. મારું મગજ ચાલે તો બે ટોટિયા ચાલી પસારે. બંધા બુઢિયા બંધા, તારા દોત પાડી નાખી.
મારી આટલી ઉંમર છે તો મને મારી નહીં તું મને મને
તને મને તને મને હું સલ્યા તને બોલતી નહીં એટલે હું
એ તું ધક્કુ ના મને હાચું કહું હો.
ઓગળી નેચર રાખી, નકર હું નિહાળમાં જતી તો સાહેબની ઓગળી બાજ નાખે. તું તો મામૂલી ઉંદીરા જેવું.
આ ગલીમાં માર્યો હોય છે હું સોજો હું તારો વેરી નાખું જો.
ઓવા આમ હેડ હેડ થઈ મને હેડ
બરોબર માર્યો હતી હું આમ ગાળે ગાળે મને માર્યો હતી.
ગંધાતા.
હું તને તો હું સોજો ને નાખું.
ઓ બાપા, ઓ માલિક, માલિક, ઓ બાપા, ઝપકો તારી
હું પતી ગયો તમે તાનો હોય.
ઓ હજી તો તું મારું મગજ નહીં જીવો. તું જપ લે,
એ તારું મગજ ચાટ ગમે તેમ આવું તો મારું.
તું જપ. પાછું કહું, મને વિફરાય નહીં. તું મને વિફરાય નહીં, તું વિફરાય નહીં બુઢિયા, વિફરાય નહીં.
શું કરે? શું કરે તું? અહીંયા તું પૂછા કોને કરે ને તમે ફેર કરી હમણાં.
લે, હું નિહાળમાં એકી અંગાત 10 જણા મારતી ને તું તો લે નેનો છોકરો મારા ઘર. હા, તું જપ, તું જપ લે, જપ લે, જપ.
અહીંયા હું છોકરી નહીં આવું ત્યાં આ તારું તો હો હું નહીં. છોકરી છોકરો કોને કહે? છોકરો છોકરો કોને કહે?
બાપા મરી ગયો.
હે છોકરી છોકરો
ઓ તારો બેટ જાય. હા કાકુ, તું જપ, તું જપ, તું જપ.
તારો બા હોપ થઈ છે, હોપ થઈ છે. નકર તને તો સોજી વેરી નાખું છે.
મને ને પેલો ઘેરા દે, નકર ઘાઘરા મૂકી જાય તારું ધોતિયું બગાડે પછી તારી વાત છે.
હોજી જતી, હોજી જતી તું ભાઈ હો બગાતી. હું તો મારવાનું હું કરી હતી.
તું મને વિફરાય નહીં લે, નકર તારું મોઢું ચાલીને બેઠી હોય.
એ હું કરે તું કઈ થાય વિફરાય વિફરાય મંદી તું બીગાઈ ના બતાય મને સાચું કહું.
એ હું જે બોલું ને પાડું.
શું કર્યું? હા, પાજે હું જોઉં. ના ના, પાજે હું જોઉં.
તું બંધ લે.
અહીંયા તું
તું મારો ઘરવાળો ને કે તારી શરમ પાડવા કે બુઢિયા.
તું મારી ઘરવાળી એટલે બોલતો નહીં, એટલે હું સમજુ તાર તે ઘરવાળી એટલે હું નહીં બોલતો.
એ
નકર બીજું હોય તો હરફી નાચી હોય તો હું સમજુ તારા મનમાં.
હોભળ.
હા.
મને મારો હાઈ જી ખવડાવ્યું, દોત બોત બોત બધું પાડ નાખી.
તાર દોહી જીતા અમારે છેલ્લો ખરા હે બધું હે.
બે તો શાક ખવડાવશે બેટા.
એકી ફેંકે તો હું તારું હેઠ સુધી કાઢી નાખે, તને ખબર નહીં મારું.
તું બંધ લે, તું બગાડે કે લાફો.
લે બગાજે, હું જોઉં બગાજે.
તું જપ લે.
તું ના ના, બગાજે માં જોઉં.
તું જપ, તું જપ, મારું મગજ ઠંડુ છે.
અહીંયા તું બોલે એટલું વધારે નહીં બોલે, તું બોલે એટલું કશું ના કરે.
ખબર છે?
તું કશું ના કરે. બોલે એટલું.
ખબર છે? પેલો ખૂણા કેવો બનાવ્યો તો ખબર છે? અરે તારા કોણના પડદા તૂટી જશે.
તારો ભા થુહા ના મિલે તો ઊંજેરો પેજે તો ખૂણા તો ખોલતો તો દબાઈ નતો.
ઊંધિયું પી ગયો તો મિલે ભાઈ તું.
તારો ભા ઊંજેરો ખોલતો તું. વાત કરે.
તું જપ લે, ટરચા જપ.
તારો ભાવ વચ્ચે જોઈએ તું નતા ના.
તું જપ, તું જપ લે કે લે, હાચું કહું જપ. આ તો મારો સંબંધ તૂટી ના જાય ના માટે હું કશું બોલતી નહીં.
ના, ના. એ સંબંધ તૂટવો તો તું તો મારું તો મારું તું કહે મોબાઈલ ના કરે તું પહાડ પતા મારા પહાડ એવો તારો શું કરે? અહીંયા, અહીંયા, અહીંયા.
બોલે. અલે હું તો ડોન છું, મારો ડોહો ડોન હતો, હું એ ડોન છું. જોઈ તાકાત. અરે તું હું બૈરો મારે, તું પોતે બૈરો છો.
આખી જિંદગી મારી મારી મને અધૂરો કરી નાખ્યો. બતાવ જુઓ તાનો આ ગયા મારો દાવ જો.
તું જા, તું બૈરો મારી લે, પોતે બૈરા જો છું. અરે બુઢિયા.
આ તું આબરૂ કાઢી મારી ભૈયા જો કીધો મને.
બૈરા જો, બૈરા. ઓ મારે જાય. ઓ નહીં લે, ઓ તને નહીં. અરે મરી ગઈ, ઓ મરી ગઈ,
ભૈયા જો.
ઓ મરી ગઈ.
હે જોયો તારા જો.
ઓ મમ્મી, અરે તારો, ઓ તારો બા. અરે
હું ઈ થાય છે ભાઈ, હોતો જ આવી ગયું હો.
ઓ ભગવાન, આવો દુશ્મન છો મારા નસીબમાં તો.
દુશ્મન તો તું, તું દુશ્મન તો તું ગોકુળ
આમ ચપકો તારું બેડ જાય ચપકો.
આખી જિંદગી હકની મારી મારી હારી.
હું તો મારા બાપના જોઈ હેડી.
અરે જા હાલ ઉપર ઉપર તું હાલ.
અરે ચપકો, ચપલો તારું બેડ જાય.
શું કરે તું ઉપર તું અરે.
મારો હાલનો 500 રૂપિયાનો હાલનો રેતી રેતી કર્યો.
કે નવાઈને કલ મિલી આલ્યો.
ઓ તારા ખાવું એ પેલી બોલાવજે. ઓ ઘરમાં કાલે રોટલા બનાવીને ખવડાવજે. હું તો હેડી મારા બાપના થયો.
તું જવાન કર ને, મગજ ખોટું ખરાબ કર્યા વગર ને તું જવાન કર.
પણ તું તો બુઢિયા મને લેવાય, તાવ તો દાટું બાટું શાક સોલાઈ દઉં. તું મને લેવાય, તું મને લેવાય.
નહીં જોતી, નહીં જોતી, તો જવાન કર ને કે મગજ ના તો મેં ઉલાડ નાખે હમણાં.
ઓયથી રોડ પર જઈને બેસી જાઉં હોલ પ્યાલું. તું નવી ધનિયાની કરે તો હું એ નવો તને કરું.
હું તારું બેટ
એ તો જાન કરે છે ને તમને.
જાઉં છું બુઢિયા, જાઉં છું.
કોઈ મઈ આઈ ખેતી.
આ હેડી.
આવતી નહીં, પાછી આવતી નહીં.
પેલી બોલાવજે, જા પેલી રહી.
બોલાય બોલાય, જાતા થાય તો લે જા, બોલાય. લોહી પછી આખી જિંદગી હફ થઈ ગઈ મારી. મારા તો એ મારા હા તમ હા કદાચ ના છું મારો. અરે યો.
મને જેવી મારી આજ સુધી મને મારા ડોહાએ નહીં મારી, મારી માએ નહીં મારી, અને આ બુઢિયો આજકાલનો બુઢિયો મને ઊંચી કરી કરી પસારી. હું કીધું મને અખવા જવા દે, તોય ના જવા દીધી. હું તારું બેટ જાય કે લ્યા, તું તો મારું કેલ લેવાય. તને તો લેબડો મનતા હું બેઠો છે ઊંચા કરું. તું આકા, હું તો જતી રહી, પણ પેલી રહી ને ભોલારી એના લાવજે, તારા ઘરમાં રોટલા કરી છે, રોટલા કરી છે. કે લ્યા આકા, તું તને તો બધું બતાવું. હાકા, ચીરી ચીરી રોટલા કરી છે, બધું આમાં ફોન પડશે. હાકા તું હાકા.